તો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? તો આજે આપણે વાત કરીશું ભારતમાં ક્યારે વરસાદ માવઠાની સંભાવના છે. આવતા મહિનામાં, એટલે કે ડિસેમ્બર મહિનામાં માવઠું બનશે, સર્જાશે, વાતાવરણમાં ફેરફાર થશે ને ડિસેમ્બરની 9થી 10 તારીખની અંદર અંદર વરસાદ થવાના, માવઠા થવાની સંભાવના છે. ખાસ કરીને શિયાળામાં ચોમાસાનો અનુભવ થશે, તો તમે જોઈ શકો છો. અને એનું મેઇન રીઝન બંગાળની ખાડી. આ જુઓ ડિસ્પ્લે પર, આ છે આપણી બંગાળની ખાડી. હવે તમે જોયા કરો, સૌથી પહેલાં શરૂઆત વિશાખાપટ્ટનમ, બેંગ્લોર, મદુરાઈ, એ બધા, કોલકાતા, આ બધા દરિયાઈ પટ્ટાથી શરૂઆત થશે. પછી ધીરે ધીરે ભારતની અંદર પ્રવેશ થશે. પણ પહેલાં, સૌથી પહેલાં તો દરિયાઈ કિનારા પર જ અસર થશે. જોઈ શકો છો ડિસ્પ્લે પર. બંગાળની ખાડીના કારણે થઈ રહ્યું છે આ. ત્યાર પછી 12થી 14 તારીખની વચ્ચે ગુજરાતમાં પણ માવઠા થશે અમુક અમુક વિસ્તારોમાં. ભારતમાં તો થશે જ, પણ ગુજરાતમાં પણ થશે. તમે જોઈ શકો છો, સિસ્ટમ ધીરે ધીરે આગળ આવી રહી છે. તમને પહેલેથી બતાવું તો આ જો સિસ્ટમ અત્યારે ક્યાં છે? અહીંયા છે. આ ધીરે ધીરે આગળ વધશે. આના કારણે માવઠા થવાની સંભાવના વધી ગઈ છે ડિસેમ્બરમાં, એટલે કે હવે જે આવશે તે મહિનો, આ નવેમ્બર ચાલી રહ્યો છે, ડિસેમ્બરમાં. નવું કોઈ પણ આવ્યું હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ લખતા જજો. અને અત્યારે હાલમાં જોવા જાવ તો ગુજરાતમાં ઠંડીનું વાતાવરણ કેવું છે તે પણ તમને જણાવી દઈએ. 6 વાગ્યાથી ઠંડી પડવાનું ચાલુ થઈ જાય છે. રાતના 10થી 11 વાગે ત્યાં સુધીમાં -16, 15ની આજુબાજુ જઈ શકે છે. હજુ માઇનસ થશે, 15-16 તો અત્યારે હાલમાં ચાલી રહ્યું છે ટેમ્પરેચર. જે લોઅર 15-16 હોય ને તેની હજુ નીચે જશે, 13-14 સુધી જઈ શકે છે. ઠંડી ગુજરાતમાં તો દબાવીને પડશે અને માવઠા થવા પછી તો વધારે ઠંડી પડશે. જેકેટ બેકેટ કાઢી લો, પોતપોતાની તૈયારી કરી લેજો. આવતા જતા સીતારામ, અને ગમે ત્યારે પડી શકે છે માવઠું. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.